ગુરુનો 12 વર્ષ પછી વનવાસ સમાપ્ત થશે, વૃશ્ચિક રાશિ માટે 10 મોટી આગાહીઓ. ગુરુનો 12 વર્ષ પછી વનવાસ સમાપ્ત થશે, વૃશ્ચિક રાશિ માટે 10 મોટી આગાહીઓ. મિત્રો, હું તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનની ઊંડી કસોટી થઈ રહી છે. ઘણા લોકો, ખાસ કરીને સંવેદનશીલ આત્માઓ, પોતાને એવી પરિસ્થિતિમાં જોયા છે જ્યાં તેમણે સંપૂર્ણ નિષ્ઠા, સંપૂર્ણ પ્રામાણિકતા અને સંપૂર્ણ શક્તિથી પ્રયત્ન કર્યો છે, પરંતુ પરિણામો અપેક્ષાઓથી ઘણા દૂર રહ્યા છે. એવું લાગ્યું કે દરેક જગ્યાએ ધુમ્મસ છવાઈ ગયું છે, જાણે કે તેમની સામે જ ગંતવ્ય દેખાતું નથી. દરરોજ સવારે જાગતા જ એક આંતરિક સંઘર્ષ શરૂ થયો: શું હું સાચી દિશામાં જઈ રહ્યો છું? શું મારા કાર્યો નિરર્થક જઈ રહ્યા છે? અને જ્યારે જવાબ ન મળ્યો, ત્યારે મન ધીમે ધીમે થાકી ગયું. મિત્રો, આ તે સમય હતો જ્યારે બ્રહ્માંડ તમને રોકવા અને તમારામાં ઊંડાણપૂર્વક જોવાની તક આપતો હતો, કારણ કે ક્યારેક જ્યારે બધું સ્થિર થઈ જાય છે, ત્યારે આંતરિક વિકાસ સૌથી વધુ થાય છે. મિત્રો, આ વિરામ અવરોધ નહોતો, પરંતુ આત્માની પુનર્નિર્માણ પ્રક્રિયા હતી. તમે જે પીડા, મૂંઝવણ અને અપમાનનો સામનો કર્યો તે તમને તોડી શક્યા નહીં, પરંતુ તમારી ઉર્જાને શુદ્ધ કરવા માટે આવ્યા હતા. અને હવે તે સમય સમાપ્ત થઈ રહ્યો છે. ધુમ્મસ દૂર થવા લાગ્યું છે. જે ઉર્જા પહેલા દિશા શોધતી હતી તે જ ઉર્જા હવે સ્પષ્ટતામાં પરિવર્તિત થઈ રહી છે. મિત્રો, આ તમારા પુનર્જન્મનો ક્ષણ છે, જ્યાં તમે તમારી જૂની મર્યાદાઓને પાર કરીને તમારી જાતને નવેસરથી જોશો. મિત્રો, યાદ રાખો, બધો અંધકાર ફક્ત પ્રકાશના જન્મ પહેલા જ આવે છે. તમારી અંદરનો સૂર્ય ફરીથી ઉગવાનો છે, કારણ કે દેવતાઓના ગુરુ ગુરુ 12 વર્ષ પછી પોતાનો વનવાસ સમાપ્ત કરવાના છે. હા મિત્રો, આજે આપણે 18 ઓક્ટોબર 2025થી 5 ડિસેમ્બર 2025 સુધીના સમયગાળાનું વિશ્લેષણ કરીશું. મિત્રો, આ આગાહી 40થી 49 દિવસના તે સુવર્ણ સમયગાળા વિશે છે, જે લગભગ 12થી 13 વર્ષ પછી તમારા જીવનમાં આવ્યો છે અને જે તમારી મહેનતને તે ભાગ્ય આપશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, તમારા સીટબેલ્ટ બાંધો, કારણ કે આપણે એક જ્યોતિષીય યાત્રા પર નીકળવાના છીએ જે બતાવશે કે ગ્રહોના ગુરુ ગુરુ તમારા જીવનની દિશા અને સ્થિતિ કેવી રીતે બદલવા આવી રહ્યો છે. મિત્રો, આ સમગ્ર કુંડળીનો પાયો સૌથી મહાન, સૌથી શક્તિશાળી અને સૌથી શુભ ઘટના દેવતાઓના ગુરુ ગુરુનું ગોચર છે.
ચાલો થોડી વધુ વિગતવાર સમજીએ કે તે શું છે અને તે તમારા માટે શા માટે આટલું ખાસ છે. સૌથી શક્તિશાળી અને સૌથી શુભ ઘટના દેવગુરુ ગુરુનું ગોચર છે. ચાલો થોડી વધુ વિગતવાર સમજીએ કે તે શું છે અને તે તમારા માટે શા માટે આટલું ખાસ છે. ગુરુ ફક્ત એક ગ્રહ નથી. તેને દેવતાઓનો ગુરુ કહેવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં તે જ્ઞાન, શાણપણ, સંપત્તિ, ભાગ્ય, બાળકો અને ધર્મનો કારક છે. આપણા સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ પૃથ્વી કરતા 2.5 ગણું વધારે ગુરુત્વાકર્ષણ બળ ધરાવે છે. જ્યારે પણ તે પોતાનું સ્થાન બદલે છે, ત્યારે તે દરેક વ્યક્તિના જીવન પર ઊંડી અસર કરે છે. મિત્રો, ગુરુ ભગવાનના આશીર્વાદનું પ્રતીક છે. કોઈપણ ઘર જેના પર તે પોતાની નજર નાખે છે તે પવિત્ર અને શુભ બની જાય છે. 18 ઓક્ટોબર 2025ના રોજ સાંજે 6 વાગ્યા સુધીમાં આજ ગુરુ મિથુન રાશિ છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કર્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં કર્ક રાશિ ગુરુની ઉચ્ચ રાશિ છે. ઉચ્ચ થવાનો અર્થ તેની ટોચની શક્તિ પર હોવું, તેની સૌથી શક્તિશાળી અને સકારાત્મક સ્થિતિમાં હોવું છે. જેમ રાજા જ્યારે તેના સિંહાસન પર બેસે છે ત્યારે તે સૌથી શક્તિશાળી હોય છે. નંબર 3, વૃશ્ચિક રાશિનો ત્રીજો આશીર્વાદ. મિત્રો, ચાલો હવે તે ક્ષેત્રની ચર્ચા કરીએ જેની તમે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, સંપત્તિ અને નાણાકીય સ્થિતિ. વૃશ્ચિક રાશિ માટે ગુરુ કોઈ સામાન્ય ગ્રહ નથી. તે તમારો ધનેશ, ધનનો સ્વામી છે. આનો અર્થ એ છે કે તમારા બીજા ભાવનો સ્વામી, સંપત્તિ, બેંક બેલેન્સ, પરિવાર અને વાણીનો ભાવ હવે તમારા ભાગ્યમાં ચઢી ગયો છે અને ઉચ્ચ સ્થાન પર પહોંચી ગયો છે. આને મહાધનવન યોગ તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી કે આ સમયગાળા દરમિયાન તમારા પર સંપત્તિનો વરસાદ થઈ શકે છે. તમારા વિચારો સંપૂર્ણપણે પૈસા કમાવવાની તકો પર કેન્દ્રિત રહેશે અને આ તકો દરેક જગ્યાએથી આવશે. જૂના રોકાણ, લોટરી અથવા પૂર્વજોની મિલકત જેવા અચાનક નાણાકીય લાભ તમને નોંધપાત્ર લાભ લાવી શકે છે. તમારી આવકમાં ચોક્કસ અને નોંધપાત્ર વધારો થશે. ક્યાંક અટવાયેલા અથવા રોકાયેલા પૈસા પાછા મળવાની પ્રબળ શક્યતા છે. મિત્રો, તમે તમારી બચતને મજબૂત બનાવી શકશો અને નવા રોકાણોની યોજના બનાવી શકશો. શેરબજાર જેવા સટ્ટાકીય ક્ષેત્રોમાંથી પણ નફો થવાની પ્રબળ શક્યતા છે.
ગુરુ ગ્રહની આ સ્થિતિ તમારા પારિવારિક જીવનમાં મધુરતા લાવશે, જૂના પારિવારિક ઝઘડાઓનો અંત લાવશે. ઘરમાં શુભ કે શુભ કાર્યક્રમો યોજાઈ શકે છે. તમારી વાણી એટલી શક્તિશાળી બનશે કે તમે ફક્ત વાત કરીને જ સૌથી મુશ્કેલ કાર્યોનો ઉકેલ લાવી શકો છો. સંબંધોનું ક્ષિતિજ પણ તમારા માટે ગુલાબી બનવાનું છે. નંબર 4, ગુરુ ગ્રહનો ચોથો આશીર્વાદ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગુરુ તમારા પાંચમા ભાવનો સ્વામી પણ છે. પ્રેમ સંબંધો, સર્જનાત્મકતા અને બાળકોનો પાંચમો ભાવ. ભાગ્યના ભાવમાં બેઠો ગુરુ પોતાના નવમા દ્રષ્ટિકોણ, જેને ભાગ્યવર્ધિષ્ટિ તરીકે ઓળખવામાં આવે છે, દ્વારા સીધા પોતાના ઘર, પાંચમા ભાવ તરફ જોઈ રહ્યો છે. જ્યારે કોઈ ગ્રહ પોતાના ઘર તરફ જુએ છે, ત્યારે તેના ફાયદા અનેક ગણા વધી જાય છે. જે લોકો અપરિણિત છે, તેમના માટે પ્રેમ લગ્નની પ્રબળ શક્યતાઓ છે. તમને એવો જીવનસાથી મળી શકે છે જે ખૂબ જ જ્ઞાની અને સમજદાર હોય. જેમના સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તેઓ કાં તો તેને ઉકેલી લેશે અથવા તમને આગળ વધવાની શક્તિ મળશે. આ સમયગાળો બાળકો પેદા કરવા માટે આશીર્વાદથી ઓછો નથી. બાળકો પેદા કરવાની યોજના બનાવી રહેલા યુગલોને ચોક્કસ સારા સમાચાર મળશે. જેમના પહેલાથી જ બાળકો છે તેઓ આજ્ઞાકારી રહેશે. તેમનું શિક્ષણ પ્રગતિ કરશે અને તમે તેમની સિદ્ધિઓ પર ગર્વ અનુભવશો. તમારું લગ્નજીવન મધુર રહેશે. તમારા જીવનસાથી સાથે સમજણ અને આધ્યાત્મિક જોડાણ વધશે. તમારા સાસરિયાઓ સાથેના તમારા સંબંધોમાં પણ સુધારો થશે. નંબર 5, ગુરુનો પાંચમો આશીર્વાદ. મિત્રો, હવે હું ખાસ કરીને તે વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ વિશે વાત કરવા માંગુ છું જેઓ તેમના પરિવારનું કેન્દ્ર છે. મિત્રો, આ ગોચર શું ખાસ લાવે છે? તમારા માટે સૌથી મોટા સારા સમાચાર એ છે કે ગુરુ તમારા બીજા ઘર, પરિવારના ઘરનો સ્વામી છે. ભાગ્યના ઘર પર તેની શક્તિ સીધા તમારા ઘરમાં સુખ અને શાંતિ વધારશે. ઘરનું વાતાવરણ ખૂબ જ સકારાત્મક, ધાર્મિક અને આનંદદાયક બનશે. પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલા કોઈપણ મતભેદનો અંત આવશે અને પરસ્પર પ્રેમ વધશે. નંબર 3, વૃશ્ચિક રાશિનો ત્રીજો આશીર્વાદ. મિત્રો, ચાલો હવે તે ક્ષેત્રની ચર્ચા કરીએ જેની તમે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, સંપત્તિ અને નાણાકીય સ્થિતિ. વૃશ્ચિક રાશિ માટે ગુરુ કોઈ સામાન્ય ગ્રહ નથી. તે તમારો ધનેશ, ધનનો સ્વામી છે. આનો અર્થ એ છે કે તમારા બીજા ભાવનો સ્વામી, સંપત્તિ, બેંક બેલેન્સ, પરિવાર અને વાણીનો ભાવ હવે તમારા ભાગ્યમાં ચઢી ગયો છે અને ઉચ્ચ સ્થાન પર પહોંચી ગયો છે.
આને મહાધનવન યોગ તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી કે આ સમયગાળા દરમિયાન તમારા પર સંપત્તિનો વરસાદ થઈ શકે છે. તમારા વિચારો સંપૂર્ણપણે પૈસા કમાવવાની તકો પર કેન્દ્રિત રહેશે અને આ તકો દરેક જગ્યાએથી આવશે. જૂના રોકાણ, લોટરી અથવા પૂર્વજોની મિલકત જેવા અચાનક નાણાકીય લાભ તમને નોંધપાત્ર લાભ લાવી શકે છે. તમારી આવકમાં ચોક્કસ અને નોંધપાત્ર વધારો થશે. ક્યાંક અટવાયેલા અથવા રોકાયેલા પૈસા પાછા મળવાની પ્રબળ શક્યતા છે. મિત્રો, તમે તમારી બચતને મજબૂત બનાવી શકશો અને નવા રોકાણોની યોજના બનાવી શકશો. શેરબજાર જેવા સટ્ટાકીય ક્ષેત્રોમાંથી પણ નફો થવાની પ્રબળ શક્યતા છે. ગુરુ ગ્રહની આ સ્થિતિ તમારા પારિવારિક જીવનમાં મધુરતા લાવશે, જૂના પારિવારિક ઝઘડાઓનો અંત લાવશે. ઘરમાં શુભ કે શુભ કાર્યક્રમો યોજાઈ શકે છે. તમારી વાણી એટલી શક્તિશાળી બનશે કે તમે ફક્ત વાત કરીને જ સૌથી મુશ્કેલ કાર્યોનો ઉકેલ લાવી શકો છો. સંબંધોનું ક્ષિતિજ પણ તમારા માટે ગુલાબી બનવાનું છે. નંબર 4, ગુરુ ગ્રહનો ચોથો આશીર્વાદ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગુરુ તમારા પાંચમા ભાવનો સ્વામી પણ છે. પ્રેમ સંબંધો, સર્જનાત્મકતા અને બાળકોનો પાંચમો ભાવ. ભાગ્યના ભાવમાં બેઠો ગુરુ પોતાના નવમા દ્રષ્ટિકોણ, જેને ભાગ્યવર્દિષ્ટિ તરીકે ઓળખવામાં આવે છે, દ્વારા સીધા પોતાના ઘર, પાંચમા ભાવ તરફ જોઈ રહ્યો છે. જ્યારે કોઈ ગ્રહ પોતાના ઘર તરફ જુએ છે, ત્યારે તેના ફાયદા અનેક ગણા વધી જાય છે. જે લોકો અપ્રેણિત છે, તેમના માટે પ્રેમ લગ્નની પ્રબળ શક્યતાઓ છે. તમને એવો જીવનસાથી મળી શકે છે જે ખૂબ જ જ્ઞાની અને સમજદાર હોય. જેમના સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તેઓ કાં તો તેને ઉકેલી લેશે અથવા તમને આગળ વધવાની શક્તિ મળશે. આ સમયગાળો બાળકો પેદા કરવા માટે આશીર્વાદથી ઓછો નથી. બાળકો પેદા કરવાની યોજના બનાવી રહેલા યુગલોને ચોક્કસ સારા સમાચાર મળશે. જેમના પહેલાથી જ બાળકો છે તેઓ આજ્ઞાકારી રહેશે. તેમનું શિક્ષણ પ્રગતિ કરશે અને તમે તેમની સિદ્ધિઓ પર ગર્વ અનુભવશો. તમારું લગ્નજીવન મધુર રહેશે. તમારા જીવનસાથી સાથે સમજણ અને આધ્યાત્મિક જોડાણ વધશે. તમારા સાસરિયાઓ સાથેના તમારા સંબંધોમાં પણ સુધારો થશે. નંબર 5, ગુરુનો પાંચમો આશીર્વાદ. મિત્રો, હવે હું ખાસ કરીને તે વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ વિશે વાત કરવા માંગુ છું જેઓ તેમના પરિવારનું કેન્દ્ર છે. મિત્રો, આ ગોચર શું ખાસ લાવે છે?
તમારા માટે સૌથી મોટા સારા સમાચાર એ છે કે ગુરુ તમારા બીજા ઘર, પરિવારના ઘરનો સ્વામી છે. ભાગ્યના ઘર પર તેની શક્તિ સીધા તમારા ઘરમાં સુખ અને શાંતિ વધારશે. ઘરનું વાતાવરણ ખૂબ જ સકારાત્મક, ધાર્મિક અને આનંદદાયક બનશે. પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલા કોઈપણ મતભેદનો અંત આવશે અને પરસ્પર પ્રેમ વધશે. અંક 6, ગુરુ ગ્રહનો છઠ્ઠો આશીર્વાદ. મિત્રો, તમારા પહેલા ઘર પર ગુરુ ગ્રહનો દ્રષ્ટિકોણ હોવાથી તમારા કામ, તમારી સલાહ અને તમારી હાજરીને પરિવારમાં નવી ઓળખ અને આદર મળશે. મિત્રો, જે લોકો પહેલા તમને અવગણતા હતા તેઓ હવે તમારી શાણપણ અને સલાહથી ખાતરી પામશે. તમે હવે ફક્ત દાસી નહીં રહેશો, પરંતુ ઘરના ગુરુ બનશો. આ તમારા બાળકો માટે એક અદ્ભુત સમય છે. તેમના વર્તન અને શિક્ષણમાં સકારાત્મક પરિવર્તન આવશે. તમને તેમના તરફથી કેટલાક સારા સમાચાર મળી શકે છે, જેમ કે પરીક્ષામાં સારો સ્કોર મેળવવો અથવા સ્પર્ધા જીતવી. જો તમારા બાળકો લગ્નયોગ્ય છે, તો તેમના માટે એક સારો પ્રસ્તાવ આવી શકે છે. મિત્રો, આ ગોચર તમને નવી ઉર્જાથી ભરશે. તમે નવું કૌશલ્ય શીખી શકો છો અથવા જૂનો શોખ ફરી શરૂ કરી શકો છો. કારણ કે ગુરુ ગ્રહ ધનનો સ્વામી છે, તેથી તમારા પતિની આવક વધશે, જેની સીધી અસર ઘરની સમૃદ્ધિ પર પડશે. મિત્રો, તમે ઘર માટે નવી કાર અથવા કોઈ કિંમતી વસ્તુ ખરીદવાની યોજના બનાવી શકો છો. ટૂંકમાં, આ સમય તમારા આત્મસન્માન, કૌટુંબિક સુખ અને વ્યક્તિગત ખુશીને શિખર પર પહોંચાડશે. મિત્રો, આ સમગ્ર ગોચર તમારા ભાગ્ય ગૃહ પર કેન્દ્રિત છે. તેથી આ ક્ષેત્ર તમારો સૌથી મજબૂત સ્તંભ બનવા જઈ રહ્યું છે. ગુરુ, જે પોતે ભાગ્ય, જ્ઞાન અને ધર્મનો કારક છે, તે તમારા ભાગ્ય ગૃહમાં સૌથી શક્તિશાળી સ્થાને બેઠો છે. આને ભાગ્યનો ઉદય કહેવામાં આવે છે, જે 12થી 13 વર્ષ પછી થશે. તમને લાગશે કે દરેક પગલે ભાગ્ય તમારી સાથે છે. વર્ષોથી અટકેલું કામ કોઈ ખાસ પ્રયત્ન વિના આપમેળે પૂર્ણ થવા લાગશે. લાંબા અંતરની મુસાફરી, ખાસ કરીને વિદેશ યાત્રાની ખૂબ જ પ્રબળ શક્યતાઓ છે. જો તમારા વિઝા, પાસપોર્ટ અથવા વિદેશ સંબંધિત કોઈપણ કાર્ય બાકી હતું, તો 48 દિવસોમાં તે ગતિ પકડશે અને પૂર્ણ થશે. ધાર્મિક યાત્રા અથવા તીર્થયાત્રાની પણ સારી સંભાવના છે. નંબર 7, ગુરુ ગુરુનું વરદાન. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ વિદ્યાર્થીઓ માટે એક અસાધારણ સમય છે, કારણ કે દેવગુરુ ગુરુનો વનવાસ સમાપ્ત થાય છે. ઉચ્ચ શિક્ષણ, પીએચડી, સંશોધન અથવા કોઈપણ મોટી સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા ચોક્કસપણે મળશે.
જો તમે તમારો અભ્યાસ અધવચ્ચે છોડી દીધો હોય, તો તેને ફરી શરૂ કરવાની આ એક સુવર્ણ તક છે. તો મારા વૃશ્ચિક મિત્રો, ચાલો આ સમગ્ર ચર્ચાનો સારાંશ આપીએ. 18 ઓક્ટોબરથી 5 ડિસેમ્બર 2025 સુધીનો આ સમયગાળો તમારા માટે સુવર્ણ સમયગાળો છે. આ એક ચમત્કાર અથવા વરદાન છે જેની તમે કદાચ રાહ જોઈ રહ્યા છો. તમારો આત્મવિશ્વાસ વધશે, તમારું સ્વાસ્થ્ય સુધરશે, તમારી સંપત્તિમાં ભારે વધારો થશે અને તમને કારકિર્દીમાં પ્રમોશન મળશે. સંબંધો મધુર બનશે, તમે બાળકોના આશીર્વાદનો આનંદ માણશો અને દરેક પગલે નસીબ તમારી સાથે રહેશે. આ સમયગાળા દરમિયાન મહત્વપૂર્ણ તારીખોમાં 18 ઓક્ટોબરનો સમાવેશ થાય છે, જ્યારે આ સુવર્ણ સમયગાળો શરૂ થાય છે, અને 27 ઓક્ટોબરનો સમાવેશ થાય છે, જ્યારે તમારી રાશિનો સ્વામી મંગળ તમારી ઉર્જાને તેના શિખર પર લાવશે. બીજી મહત્વની વાત એ છે કે જો ગુરુ તમારા જન્મકુંડળીમાં ખૂબ જ નબળી સ્થિતિમાં હોય, તો તમે આ શુભ પરિણામોનો સંપૂર્ણ અનુભવ કરી શકશો નહીં. આવા લોકોએ ચોક્કસપણે પગલાં લેવા જોઈએ. આ સમયગાળા દરમિયાન સૌથી મોટી સાવચેતી એ છે કે સફળતાના નશામાં તમારે તમારા ધર્મ, તમારી સંસ્કૃતિ અને તમારા પિતાનો આદર કરવાનું ભૂલવું જોઈએ નહીં. દીવો અંધારો ન થવા દો. આ તમારી સૌથી મોટી સાવચેતી છે. જો કે આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે, છતાં આ શુભ પરિણામોને અનેક ગણો વધારવા અને તમને તેનો 100% લાભ મળે તે સુનિશ્ચિત કરવા માટે તમે કેટલાક ખૂબ જ સરળ અને શક્તિશાળી પગલાં લઈ શકો છો. પ્રથમ, ગુરુના અધિષ્ઠાતા દેવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. તેથી દરરોજ અથવા ઓછામાં ઓછા દર ગુરુવારે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અથવા સાંભળો. આ ઉપાય તમારા ભાગ્યને સક્રિય કરવા માટે એક રામબાણ ઉપાય છે. બીજું, જ્ઞાન અને બુદ્ધિ વધારવા માટે હળદર અથવા રુદ્રાક્ષની માળાથી સ્નાન કર્યા પછી દરરોજ સવારે ગુરુના બીજ મંત્ર ઓમ ગ્રુંગ ગ્રીન સહ ગુરુવે નમઃ 108 વખત જાપ કરો. જો આ મુશ્કેલ લાગે તો તમે સરળ મંત્ર ઓમ ગુમ ગુરુવે નમઃ પણ જાપ કરી શકો છો. ત્રીજું, ગુરુના આશીર્વાદ મેળવવાનો સૌથી સરળ રસ્તો એ છે કે તમારા પિતા, તમારા ગુરુ અને ઘરના વડીલોનો આદર કરો અને તેમની સેવા કરો. જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો ત્યારે તેમના પગ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો.
અને ચોથું, દર ગુરુવારે મંદિરમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ચણાની દાળ, હળદર, પીળા ફૂલો અથવા ચણાના લોટની મીઠાઈ જેવી પીળી વસ્તુઓનું દાન કરો. તમે તમારા શરીર પર પીળો દોરો પણ પહેરી શકો છો. તો મારા પ્રિય વૃશ્ચિક મિત્રો, બ્રહ્માંડે તમારા માટે સફળતાનો સુવર્ણ દ્વાર ખોલ્યો છે. હવે એ તમારા પર નિર્ભર છે કે તમે તમારા કાર્યો અને સકારાત્મક વિચારસરણી સાથે તે દરવાજામાં પ્રવેશ કરો અને તમારા જીવનની સૌથી અદ્ભુત વાર્તા લખો. કર્મ યોગેન એવ સિદ્ધિ, સફળતા ફક્ત કર્મના યોગ દ્વારા જ પ્રાપ્ત થાય છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે 48થી 49 દિવસો તમને તે બધી ખુશીઓ લાવે જે તમે લાયક છો. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમને કોઈ માર્ગદર્શન મળ્યું હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારા બધા વૃશ્ચિક મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.